જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ધર્મ વર્લ્ડ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું કે અષાઢ માસની વદ પક્ષની sankasht chaturthi ક્યારે છે, તેનું મહાત્મય અને કથા વાર્તા. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. મિત્રો, અષાઢ માસની વદ પક્ષની sankasht chaturthi ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારે મનાવવામાં આવશે. ઉદય તિથિ અનુસાર જે લોકોએ ગજાનન સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવું હોય તે લોકોએ ચોવીસ જુલાઈ બુધવારે કરી શકે છે. તો મિત્રો, કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં ભગવાન ગણેશની પૂજા ફરજિયાત કરવામાં આવે છે. મિત્રો, સંકષ્ટ ચતુર્થીનો અર્થ છે મુશ્કેલીમાંથી મુક્તિ મેળવવી. આ દિવસે વિધિ પ્રમાણે પૂજા કરવાથી ભગવાન ગણેશ પોતાના ભક્તોના દરેક દુઃખ દૂર કરે છે. તેથી sankasht chaturthi પર પૂર્ણ વિધિથી ગણપતિની પૂજા કરવી જોઈએ. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરની બધી સમસ્યાઓ દૂર થાય છે. તેની સાથે વ્યક્તિને કીર્તિ, ધન, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય પણ મળે છે. ચતુર્થીના દિવસે સૂર્યોદયથી ચંદ્રોદય સુધી વ્રત રાખવાથી વ્યક્તિના આ વ્રતનો સંપૂર્ણ લાભ મેળવે છે. આ દિવસે સૂર્યોદય પહેલાં વહેલી સવારે ઉઠીને વ્રતની પ્રતિજ્ઞા લેવી. આ પછી સ્વસ્થ વસ્ત્રો પહેરો. આ દિવસે લાલ રંગના કપડાં પહેરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પછી ગણપતિની પૂજા શરૂ કરો. ગણપતિની પૂજા કરતી વખતે તમારું મુખ પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ. સૌથી પહેલાં ગણપતિની મૂર્તિને ફૂલોથી યોગ્ય રીતે શણગારો. પૂજા દરમિયાન તાંબાની ડીશમાં તલ, ગોળ, લાડુ, ફૂલ, પાણી, ધૂપ, ચંદન અને કેળા અથવા નાળિયેર પ્રસાદ તરીકે રાખો. ધ્યાન રાખો કે પૂજા દરમિયાન તમારે દેવી દુર્ગાની પ્રતિમા અથવા મૂર્તિ પણ તમારી સાથે રાખવી જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન ગણેશને રોલી ચડાવો, ફૂલ અને જળ ચડાવો. સંકષ્ટીના દિવસે ભગવાન ગણેશને તલના લાડુ અને મોદક અર્પણ કરો અને પછી અગરબત્તી પ્રગટાવો. આ પછી સાંજે ચંદ્ર ઉગે તે પહેલાં ભગવાન ગણેશની પૂજા કરો અને સંકષ્ટી ચતુર્થીનો વ્રત કથાનો પાઠ કરો. પૂજા પૂરી થયા બાદ પ્રસાદ વહેંચો. રાત્રે ચંદ્રના દર્શન કર્યા બાદ વ્રત તૂટી જાય છે અને આ રીતે સંકષ્ટી ચતુર્થીનું વ્રત પૂર્ણ થાય છે. તો મિત્રો, હવે સાંભળશું સંકષ્ટ ચતુર્થીની સુંદર કથા વાર્તા. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન વિષ્ણુના લગ્ન લક્ષ્મીજી સાથે નક્કી થયા હતા. લગ્નની તૈયારીઓ શરૂ થઈ. તમામ દેવતાઓને આમંત્રણ મોકલવામાં આવ્યા, પરંતુ ગણેશજીને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. જ્યારે ભગવાન વિષ્ણુના લગ્નની શોભાયાત્રાનો સમય આવ્યો, બધા દેવતાઓ તેમની પત્નીઓ સાથે લગ્ન સમારોહમાં આવ્યા હતા. બધાએ જોયું કે ગણેશજી ક્યાંય દેખાતા નથી.
પછી તેઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા કે ગણેશજીને આમંત્રણ આપ્યું નહીં હોય કે ગણેશજી પોતે જ આવ્યા નથી. બધા આ વિશે વિચારવા લાગ્યા. ત્યારે બધાએ વિચાર્યું કે ભગવાન વિષ્ણુ પાસેથી તેનું કારણ પૂછવું જોઈએ. ભગવાન વિષ્ણુને પૂછવા પર તેમણે કહ્યું કે અમે ગણેશજીના પિતા ભોળેનાથને આમંત્રણ આપ્યું છે. જો ગણેશજી તેમના પિતા સાથે આવવા માંગતા હોય તો તેઓ આવી ગયા હોત. અલગથી આમંત્રણ આપવાની જરૂર નથી. બીજી વાત એ છે કે તેમને એક દિવસમાં દોઢ મણ મગ, દોઢ મણ ચોખા, દોઢ મણ ઘી અને દોઢ મણ લાડુ જોઈએ છે. ગણેશજી ના આવે તો એમાં કંઈ વાંધો નહીં. બીજાના ઘરે જઈને આટલું બધું ખાવું પીવું સારું લાગતું નથી. તેઓ વાત કરી રહ્યા હતા ત્યારે કોઈએ સૂચન કર્યું કે ગણેશજી આવે તો પણ અમે તેમને દ્વારપાલ બનાવીશું અને તેમને ઘર પણ યાદ કરાવીશું. જો તમે ઉંદર પર બેસીને ધીરે ધીરે ચાલશો તો તમે સરઘસથી ઘણા પાછળ રહી જશો. બધાને આ સૂચન ગમ્યું એટલે ભગવાન વિષ્ણુએ પણ તેને સંમતિ આપી. શું થવાનું હતું કે એટલામાં ગણેશજી ત્યાં આવી પહોંચ્યા અને તેમને સમજાવીને ઘરની ચોકી કરવા બેસાડ્યા. જ્યારે શોભાયાત્રા શરૂ થઈ ત્યારે નારદજીએ જોયું કે ગણેશજી દરવાજા પર બેઠા છે. તેથી તેઓ ગણેશજી પાસે ગયા અને રોકવાનું કારણ પૂછ્યું. ગણેશજી કહેવા લાગ્યા કે ભગવાન વિષ્ણુએ મારું ઘણું અપમાન કર્યું છે. નારદજીએ કહ્યું કે જો તમે તમારી ઉંદર સેનાને આગળ મોકલશો તો તેઓ રસ્તો ખોદશે, જેના કારણે તેમના વાહનો પૃથ્વીમાં ધસી જશે. તો તમારે તેમને સન્માનપૂર્વક બોલાવવા પડશે. હવે ગણેશજીએ ઝડપથી તેમની ઉંદર સેનાને આગળ મોકલી અને સેનાએ જમીનને પરાગાધાન કર્યું. જ્યારે ત્યાંથી શોભાયાત્રા નીકળી ત્યારે રથના પૈડા ધરતીમાં ધસી ગયા. વિષ્ણુ ભગવાને કહ્યું, તમે કરી શકો તેવી રીતે પ્રયાસ કરો, પરંતુ શોભાયાત્રા બંધ ન રહેવી જોઈએ. બધાએ પોતપોતાના ઉપાયો અજમાવ્યા, પણ પૈડા બહાર આવ્યા જ નહીં. પરંતુ પૈડા તૂટી ગયા. હવે શું કરવું તે કોઈ સમજી શકતું ન હતું. ત્યારે નારદજીએ કહ્યું, તમે લોકોએ ગણેશજીનું અપમાન કરીને સારું કર્યું નથી. જો તેમને સમજાવવામાં આવે તો તમારું કાર્ય પૂર્ણ થઈ શકે છે અને આ સંકટ ટળી શકે છે. ભગવાન શંકરે તેમના દૂત નંદીને મોકલ્યા અને તેઓ ગણેશજીને લઈને આવ્યા. ભગવાન ગણેશની આદરપૂર્વક પૂજા કરવામાં આવી અને પછી રથના પૈડા દેખાવા લાગ્યા. હવે રથના પૈડા જર્જરિત થઈ ગયા છે, પણ જો તે તૂટી ગયા છે તો તેનું સમારકામ કોણ કરશે? ભગવાન વિષ્ણુ નજીકના ખેતરમાં એક બ્રાહ્મણ કામ કરતો હતો અને તેને બોલાવવામાં આવ્યો. બ્રાહ્મણ પોતાનું કામ કરતા પહેલા મનમાં શ્રી ગણેશાય નમઃ બોલીને ભગવાન ગણેશની પૂજા કરવા લાગ્યો. થોડી જ વારમાં બ્રાહ્મણે બધા પૈડા રિપેર કર્યા. તે બ્રાહ્મણ કહેવા લાગ્યો કે હે દેવો, તમે ભગવાન ગણેશની ઉજવણી નહીં કરી હોય અને ન તો તેમની પૂજા કરી હશે, તેથી જ તમારી સાથે આ સંકટ આવ્યું છે.
અને અમે તો મૂર્ખ અને અજ્ઞાની છીએ, તેમ છતાં આપણે પહેલાં ભગવાન ગણેશની પૂજા કરીએ છીએ અને તેમનું ધ્યાન કરીએ છીએ. તમે લોકો તો ભગવાન છો, દેવ છો, છતાં ભગવાન ગણેશને કેવી રીતે ભૂલી ગયા? હવે જો તમે લોકો જય ભગવાન ગણેશનો જાપ કરવા જશો તો તમારા બધા કામ પૂર્ણ થઈ જશે અને કોઈ મુશ્કેલી નહીં આવે. આટલું કહીને ત્યાંથી લગ્નની સરઘસ નીકળી અને લક્ષ્મીજી સાથે ભગવાન વિષ્ણુના વિવાહ સંપન્ન કર્યા. પછી સૌ સલામત ઘરે પાછા ફર્યા. તો મિત્રો, તમે સાંભળ્યું ભગવાન શ્રી ગણેશની સંકટ ચતુર્થીનું મહાત્મય અને કથા વાર્તા, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.